નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 14/3/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 525 રૂપિયા, ચણા 1040થી 1131, બાજરો 300થી 494, તુવેરની વાત કરીએ તો 1800થી 2114 રૂપિયા, અડદ 1300થી 1789, ઘઉં ટુકડા 470થી 656, મગફળી જાડી 1020થી 1365, ધાણા 1200થી 1750, સોયાબીન 800થી 882, તલ 2420થી 2420. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી 5150 રૂપિયા, જુવાર 250થી 250, મેથી 950થી 1050, મગ 1600થી 1850, તલ કાળા 2400થી 2601. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1220થી ઊંચો ભાવ 1690 રૂપિયા, મગ 1490થી 1580, અડદ 1000થી 1400 રૂપિયા, ઘઉં 400થી 556, ચણા 1000થી 1350, મગફળી ઝીણી 1050થી 1225, મગફળી જાડી 1000થી 1235. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5000 રૂપિયા, અડદ 960થી એરંડા 960થી 1133, અજમો 2550થી 3820, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 1995 રૂપિયા, રાયડો 800થી 951. લસણની વાત કરીએ તો 1000થી 2100 રૂપિયા, ધાણા 1000થી 1850. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1620 રૂપિયા, તલ સફેદ 1500થી 2250 રૂપિયા, તલ કાળા 2800થી 2800 રૂપિયા, ઘઉં 335થી 560, ઘઉં ટુકડા 350થી 610.
ચણા 1070થી 1131, વાલ 1000થી 1300 રૂપિયા, અડદ 1300થી 1300 રૂપિયા, મરચાં 1500થી 2658, સોયાબીન 750થી 865. તુવેરની વાત કરીએ તો 1150થી 1951 રૂપિયા, ધાણા 1000થી 1755, મગફળી જાડી 1025થી 1280. લસણની વાત કરીએ તો 1000થી 1900 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 601 રૂપિયો, ઘઉં ટુકડા 460થી 746. કપાસની વાત કરીએ તો 1101થી 1601 રૂપિયો, મગફળી ઝીણી 811થી 1271, મગફળી જાડી 751થી 1316, કલંજી 1500થી 3801, એરંડા 650થી 1181, મરચાં 701થી 3201, તલ 2650થી 2700 રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 5251 રૂપિયા. ધાણા 1051થી 2301, ધાણી 1151થી 3201, મકાઈ 450થી 461. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 396 રૂપિયા, ચણા 1001થી 1141, અડદ 651થી 1811, મગ 1201થી 1831. તુવેરની વાત કરીએ તો 1011થી 2061 રૂપિયા, સોયાબીન 841થી 876, વાલ 501થી 1961, મેથી 976થી 1281, ચણા સફેદ 1101થી 2101, રાઈ 1091થી 1221. લસણની વાત કરીએ તો 991થી 2561 રૂપિયા, વટાણા 561થી 1361. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.